ભરૂચ કલેક્ટર પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ભરૂચનો ચાર્જ સંભાળ્યો ત્યારબાદ પ્રથમવાર જંબુસરની મુલાકાતે આવી પહોંચ્યા. પ્રથમ સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશન અને સુજલામ સુફલામ યોજના અંતર્ગત ઘાસ ઊંડો કરવા તથા સાફ સફાઈની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ નોંધાણા ગ્રામ પંચાયતમાં દફતરી તપાસ કરી. ત્યારબાદ પીએચસી સેન્ટરની મુલાકાત કરી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા જેઓએ ભરૂચ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી પ્રથમ વખત જંબુસરની મુલાકાતે પધાર્યા. આજરોજ પ્રથમ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો અને મહાદેવને રુદ્રાભિષેક વિદ્યાનંદજી મહારાજની નિશ્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી. સમયે ડીવાય એસપી જંબુસર પીએલ ચૌધરી, કાવી પીએસઆઈ આરએસ ચુડાસમા સહિત હાજર રહ્યા હતા. ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન 2025 હેઠળ મંજૂર થયેલ કાવી ગામ રેલવે વિસ્તારની સનાવગા ગુલાલ તરફના કાંસની સાફ સફાઈ તથા કાંસ ઊંડો કરવાની કામગીરી અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત પીડી અંચારિયાની દેખરેખ થકી તેમનું સ્થળ નિરીક્ષણ કરી સેવાનું કાર્ય હોય, આગામી સમયમાં ચોમાસું આવતું હોય, ગામમાં વરસાદી પાણી ના ભરાય અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય, કામગીરી સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી. આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજિદ મુનશી, તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા.